નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં માર્ગ અકસ્માતની ઘટનાઓ સામે આવતી હોય છે ત્યારે રાજસ્થાનના બાલોતરા નજીક ભારતમાલા રોડ પર ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં પાટણના યુવાનો ત્યારે રણુજાથી પરત ફરી રહ્યા હતા ત્યારે કાર ચાલક અચાનક ટ્રેલર સાથે અથડાતા ત્યારે મિત્રો અકસ્માત સર્જ્યો હતો. આ દુર્ઘટનામાં બે વ્યક્તિના મોત નીપજ્યા હતા. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો મળતી માહિતી મુજબ પાટણ જિલ્લાના યુવાનો કાર મારફતે રાજસ્થાનના રણુજામાં દર્શન કરવા ગયા હતા, જ્યારે રણુજાથી પરત ફરતી વખતે યુવાનોને અકસ્માત નડ્યો હતો. અકસ્માતનો ભોગ બનેલા યુવાનો રાધનપુર અને સાંતલપુરના વિસ્તારના રહેવાસી હોવાનું સામે આવ્યું છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે અકસ્માતની ઘટનાને લઈને સ્થાનિકોએ તાત્કાલિક પોલીસને જાણ કરી અને ઇજાગ્રસ્તને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતની ત્યારે ઘટનાને પગલે પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને બંનેના ત્યારે મૃતકોના મૃતદેહને પીએમ અર્થે મોકલી આપ્યા હતા. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.